સુરતના કાપોદ્રા ખાતે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની કોર્પોરેટ ઓફિસ ખાતે મોટી સંખ્યામાં ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કર્યું. વાંસદા વિધાનસભાના ધારાસભ્ય અનંત પટેલ અને આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાના નેતૃત્વ હેઠળ આ વિરોધ યોજાયો, જેમાં DGVCL દ્વારા વિદ્યુત સહાયકની ભરતી પ્રક્રિયામાં થયેલી ગેરરીતિઓ અને પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોને નોકરી ન આપવાના આરોપ સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો.
છે કે DGVCL દ્વારા જે પરીક્ષા લેવામાં આવી એ ઉમેદવારોને તાત્કાલિક નિમણૂક આપવામાં આવે.
કેટલા ઉમેદવારો છે અને કઈ રીતની ગેરરીતિ DGVCL દ્વારા?
હજારો ઉમેદવારો છે અને હજારો ઉમેદવારને નોકરી આપવાની વાત છે.
માં એક ભરતી પડી. 19/1/2025ના રોજ એ ભરતી થઈ, એનું રિઝલ્ટ 21 તારીખે આવી ગયું અને એમાં 1864 ઉમેદવારો પાસ થયા 6 જિલ્લાના. આ ઉમેદવારોને છેલ્લા 5 મહિનામાં એક ઓર્ડર આપવાની જગ્યાએ એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને મેન પાવર પૂરો પાડવા માટે બારોબાર ટેન્ડરો આપી દીધા. હવે આ કોન્ટ્રાક્ટરો એમના લાગતા વળગતા સગા સંબંધીઓ અને કેટલાક લોકો પર લાખો રૂપિયા લઈને ભરતી કરી રહ્યા છે. ત્યારે જે લોકો ધારા ધોરણમાં આવે છે, જેમણે પાસ કરેલી છે, એવા 1864 લોકોની ભરતી થાય એવી અમારી માંગણી છે.